વાત કરી અમારા ગામમાં કે ચૂંટણી નથી થઈ. મેં કીધું આવવાય ન દેતા, જો હખે રોટલો ખાવો હોય ને, જ્યાં જ્યાં ચૂંટણી છે ને ત્યાં બાપુ એવા એવા વંટોળિયા સડ્યા છે ને. હું તો આ રામાપીરને ના ભોળાનાથને અરજ કરતો જઈશ કે આ ઝાંપે ત્યાં પાસે ચૂંટણી કરવા ન દેતો મારા બાપ. ઈ એકતા છે, એની જ મજા છે ભલામણા. બાકી બાપુ છે ને ચૂંટણીઓ છે ને, અને આ રાજકારણ અત્યારે રહ્યું ને, રાજકારણમાં આપણે ઉતરવું નથી, પણ રાજકારણને બાપુ ઝઘડા થાય ને એમાં જ એને મજા, એક સમજી લેજો. અને તમારે ને મારે મેળ હોય ને એટલે આપણને બેને સામે સામે ટીકટીઓ આપે, આપણને બેન પહેલા ભટકાડે. એટલે રાજકારણમાં બહુ જવાની જરૂર નથી. અને આ એકતા છે ને, એ તો હું ભોળાનાથને કહું કે મારા નાથ આવીને આવી એકતા રાખજે, કારણ કે ગામ હોય એમાં બાપુ બે કપાતરી હોય, એવું નથી બધા સારા હોય, પણ એને નિભાવી લેવાય. પછી આપણા હોય ને એને આપણે નિભાવી લેવાય. અને આવા ભગીરથ કાર્ય બાપુ, એક બાપુની જ્યારે ચેતના ને એક તિથિ ઉજવાતી હોય, ધન્યવાદ બાપુ. જો કે સાધુને તો શું આપણે, આ સાધુની તો ખેતી છે રામ. તમારી મારી આ તાકાત નથી, તમને ને મને જેવી મોજ આવશે એવો આપણે આનંદ કરશું. કારણ કે હું બેઠો જ એટલે મોડેકથી મેં કીધું હવે કોઈ બાકી ન હોય તો આપણે જેવડો રાઉન્ડ લેવો એટલે લઈએ, કઈ નહીં. ને કે બાકી હોય તો મને એમ થાય કે હજી ઓલો બાકી છે. જો કે અમારે ઘનશ્યામભાઈ આવ્યા છે, એમને આપણે સાંભળશું હમણાં. પણ મહાપુરુષો વાણીમાં બાપુ ઘણું બધું કહે છે, અને આપણે તમારી જેવી મોજ હશે. હજી ધરતી કપ આવશે હમણાં તમ તારે એ એટલે બાબુ સંતો બાબુ વાણીમાં ઘણી બધી શાન કરી છે. અને વાણી બાપુ એમનામ સમજાય એવું નથી, એની માટે સમજવા માટે બાપુ સદગુરુ જોવે. અને હમણાં જ અમારે રાજારામ બાપુને અમે બહાર બેઠા હતા ને, એ કે ગુરુ ગોતવા જે નહીં મળે ને 1 લાખ રૂપિયાની વાત હતી. કારણ કે જે ઓળખી ગયા છે ને એ ઓળખીતાને ઓળખી લેશે. હા, એ 100%ની વાત છે. ગોતવા જઈએ તો બાપુ મેળ ચારે બાજુ ડેકોરેશન કરી કરીને ફરે છે. આપણને એમ થાય કે આ બાપુ કંઈક મેળ પાડી દે આપણો. 100 મહિના પછી ખબર પડે કે આ શું ધંધા કરીને આવ્યા, શું આપણો મેળ પાડી દે. પણ તમે બાપુ એક માર્ગે છો ને તો બાપુ આંગળી પકડનારો ગમે ત્યાંથી મળી જાય. અને આમાં બાપુ ઊંચ નીચ ને અમીર ને ગરીબ ને સ્ત્રી ને પુરુષ ને એ કાંઈ આવતું જ નથી, એ બધું મટી જાય પછીની વાત છે. નકર મેં ધોકા પસાડવા સિવાય કઈ કર્યું જ નથી. આ તમે અહીં જે માનતા હોય, જે અમારા ગામમાં જેટલી આબરૂ છે અહીંયા આવીને પૂછો તો ખબર પડે. તમે અહીંયા ગામમાં આવીને પૂછો કે દરબાર ભજન ગાયના ઘરે જવું છે કે કોકને પૂછજો, કોઈ કહેતું નથી. અહીંયા બહાર કેમ જાય ને તો કે હાલો અમારે ઘરે પગલા પડાવવા છે, પગલા પડાવવા છે. એટલે ભાઈ અમારા પગલા પડાવીને શું કામ, ઘરે જ આવી તો બૈરા એમ કે બહાર ઉભા રહેજો, પોતું કર્યું પગલા પડશે. આપણને એમ તો ખરું આ અમે જયારે ગોટે ચડે જાય મારું બેટું આ હાચું છે કે ઓલા બહાર ગામ કે છે એ સાચું છે.
એટલે મહાપુરુષો વાણીમાં ઘણું બધું કહે છે અને આપણે ઘણી બધી વાતો કરશું, તમને જેવી મોજ આવી. કારણ કે બાપુ છે ને, સંતોએ ઘણું બધું આપ્યું છે, પણ ખાનારા નથી મળતા બાપુ. નાખવું ક્યાં? ખાનારા હોય ને તો બાપુ અમને પીરવવાની મજા આવે ને અમને એવું થાય કે અમારું ચાર્જિંગ થઈ જાય બાપુ. 15-15 દી સુધી અમારું ચાર્જિંગ ન ઉતરે. કે અમે જીવણગઢ ગામમાં ગયા હતા બાપુ, હગડા ઠેઠ ડાયરો, અને આ બેનો બેઠી છે ને બાપુ, સલામ કરું છું ખરેખર. લગભગ બેનું એ માથે ઓઢ્યું બોલો, નકર આવું જોવા જ નથી મળતું છે. હું હમણાં કચ્છમાં મારે એક પૂનમનો પ્રોગ્રામ હતો ને, એટલે અહીંયા હું બોલ્યો હતો, તમે કદાચ વિડીયો આવે તો સાંભળજો. એક કચ્છમાં અને એક અમારા રાજસ્થાનમાં બાપુ બહેનોની જે મર્યાદા છે ને, આ બે જગ્યાએ. પણ આજ મને એવું લાગ્યું કે નાના નકરું બે જગ્યાએ નથી, પણ આજ જોઈએ છે ને તો આજ આપણને એવું થાય છે કે નાના સંસ્કાર જો બજારમાં મળતા હોત ને તો પૈસાવાળા આપણા હાટું કંઈ ન વધવા દે. એમ નથી મળતા બાપુ, એ માના ધાવણમાંથી મળે, માના લોહીમાંથી મળે. એટલે હમણાં રામભાઈએ કીધું ને કે મોઢે બોલું માં હાથે નાનપણ સાંભળે. હું તો કહું છું મારી કોઈ ભલામણ નથી, એક જ ભલામણ, મા ને બાપ ને બાપુ બે ટાઈમ હાચવજો, જિંદગીમાં કોઈ દી કાંટો ન વાગે, આપણી ગેરંટી. માન બાપ જેવા બાપુ આ દુનિયામાં કાંઈ છે જ નહીં. એટલે તો મહાપુરુષોને લખવું પડે, પ્રથમ પહેલા કોને સમરીએ, કોના લઈ નામ, માત પિતા ગુરુ આપણા લઈ અલગ પુરુષના નામ. પેલી માં છે. એક 18 વર્ષની 20 વર્ષની દીકરી હોય, ધોમ ધોમ સાહેબ એમાં ઉસરી હોય ને બાપ જેથી બાપુ લગ્ન કરે ને એ હરફ કાચડી ઉતારીને વહી જાય ને એમ બાપુ દીકરી વહી જાય કે હવે આ ઘર મારું નથી, દીકરી કહી શકે. આ દુનિયામાં બાપુ વિશ્વમાં તમારે આંટો મારવો હોય તો મારજો, સમર્પણ બે જ વ્યક્તિ કરી શકે. એક દીકરીઓ સમર્પણ કરે છે ને એક સંતો સમર્પણ કરે. બાકી આ તમે 2000 રૂપિયા ઉડાડી દો તેને સમર્પણ ન કહેવાય. અને કોઈ દીકરી કોર્ટે ચડીને કીધું કે આ બધી સંપત્તિ મારા બાપાએ મારા ભાઈઓને આપી દીધી, મને એક વીઘો જમીન ન આપી, કોઈ દીકરી કોર્ટે ચડી? આને સમર્પણ કહેવાય. સમર્પણની વાતો આખી જુદી છે. વાતો બધાય કરે છે, ભજન કરો ભજન કરો, પણ ચમ કરવું ઈ તો ફાટો, હું તા માથે થાવું ઈ તો કોઈ કહેતું નથી. રાતે 12 વાગે જાગો ને આમ બેજો ને નાજો ને 12 વાગે હુવો ને ટેમ હોય તારે ભજન થતા છે. અરે ભજન 24 કલાક થાય, તમે જયારે જાગો તારે, તમે રાતના 2 વાગે થાય ને સવારના બપોરના 2 વાગે થાય, પણ કરવાનું ચાલુ કરી દો ને ભલામણા. ગંગા સતીની વાણી કે 21,600 શ્વાસા સ્વર છે, એ જ ઈશ્વર છે, ક્યાં તમારે ગોતવો છે ભલામણા? હરિદ્વાર વાળા કે દ્વારકા જવું છે ને સોમનાથ વાળા કે પાવાગઢ જવું, તો સાચું ચા છે એ તો કો. હળીએ સીડ્યા બધા બધો માના બાપ ને બાપુ પગે લાગીને જાઓ ક્યાંય, માના બાપના પગ ઝાલો એટલે જિંદગીમાં કોઈના પગ ન ઝાલવા પડે. અરે હું તો અહીંયા સુધીની વાત કરું કે મા બાપની સેવા કદાચ ન થાય ને તો કાંઈ નહીં, પણ તમારા હાટું થઈને તમારા મા બાપને બીજાની પાસે હાથ જોડવા પડે એવો ધંધો ન કરતા રામ, તોય મારો નાથ નોંધ કરશે. એટલા માટે એક મહાપુરુષ વાણીમાં એવું કહે છે, જો બાપુ વાણી શું કહે છે, રામદેવજી બાબાનો બાપુ અવતાર લેવો પડ્યો, શું કામ? મહાપુરુષો કે છે હો. આમાં જો અમુક સાચું લાગે નહીં રાખવાનું, બાકી ખોટું લાગે પડ્યું રહેવા દેવાનું, ચિંતા નહીં કરવાની. કારણ કે 500 ના ભાવના ઘઉં હોય ને એમાં કાંકરા હોય ને 500 ના ભાવના જ હોય, પણ એને ખવાય નહીં, એને કાઢ નખાય. એટલે વીડિયા બીડિયા ન બનાવતા હોય, આમાં તો કઈ ખોટું આવશે. કારણ કે પેલા માફી માગી હરી, કારણ કે પેલા માગી જ નથી, અત્યારે રોજ મગાવે છે. ખટારો આંકો ને તારે બાપુ હારા હારા વાંકા વાળ્યા, અત્યારે અમને દુનિયા વાંકા વાળે છે. અત્યારે જે હોય અમારા મોઢામાં લાકડા ઘાલીને બોલાવે, દરબાર હોય તારા ઘરનો ફલાણું ઢોકળું. મેં તમે ભૂલો મોડા ભેગા થયા, થોડાક વહેલા થયા હોત તો કઈક હિસાબ કરત. હરી ભજવું હક બોલવું દોનો બાતા વલ, આવા નરને આઠે પોર બાપુ કોઈ દી ઉતરે નહીં અમલ. કચ્છનો બારવટીયો સતી તોરલ મળ્યા ને પછી તોરલ કહે છે મારા કપડા નદીએ ધોયાવો, અને તોરલના કપડા લઈને જાડેજો જેથી બાપુ જાય છે ને ધોવા, તેથી જે દુનિયાએ જાડેજા માથે વિતાડી છે ને એ જાડેજાનો આત્મો જાણે છે. ઘરે ભલા માણા, એક હું બજારમાં નીકળું ને બારીઓ ને બારણા ભટો ભટ બંધ થાય તેથી બેટા ભેગા ભેગા થયા હોત તો. હવે માર્ગે સડ્યા છે ને રહેવા દો તમારી મહેરબાની. પણ આ જગત બાપુ હાથીની અંબાડીએ સડાવી દે. બાપુ મહેનત કરવી પડે, તમારે નામ ના જોતી હોય ને મહેનત કરવી પડે, એમ નામ નો દુનિયામાં નામ થાય ભલા માણા. હમણાં બાપુએ વાણીમાં કીધું નથી મફતમાં મળતા જેના મોલ સુકવા પડતા. બાપુ ઝેર પીધા, જેલમાં ગયા, છોકરા કાપ્યા, બૈરા આપ્યા, આપણે કઈ કરવાનું જ નથી, તોય નથી કરતા. નકે એક બેન આમ રોડ માથે હાલી જતી હોય અને કોઈ લુખો લફંગો માણા એનું બાવડું પકડે અને વાડીમાં કોક નાકા વાળતો હોય અને પાવડો લઈને દોડે અને ઓલાને બે પાવડા નાખીને દીકરીને છોડાવે તો એવું નથી લાગતું કે રામા પીર પોતે આવ્યો, એવું નથી લાગતું? એ ઘોડા ઉપર બેન ભાલું લઈને આવે તો જ આપણે માનીએ, નકર ન માનીએ. બાપુ સમજી જવાની જરૂર છે. મને તો એમ થાય કે બાપુ જીવે એવું હવે આવ્યું. હે છોકરા કાજુ બદામની વગેરે કરે, બોલો પાર્લે નો જ જડતું આપણને, જીવે એવું નથી આવ્યું. સતયુગમાં કે હરિશ્ચંદ્ર રાજાએ બૈરું વેચી નાખ્યું, વેચવું પડ્યું હતું એવું કે છે ઇતિહાસ કે છે, આપણે થતા નહીં દીદી, પણ એ કે તારામતીની હરરાજી કરી લેવું છે કોઈને બૈરું લેવું છે, બાપુ બૈરા આપણે વેચવાનો હજી વારો ન થયો આવ્યો તો શું આ સમયમાં શું ઘટે? વાહન મકાન રૂપિયા લોટા હવામાં ઉડે વગર દોડે વાતું થાય, બાપુ હિલોળા કરે એવું મળ્યું છે. આમાં જીવતા ન આવડે તો મરી જવાય ને ભલામણ. કોઈએ થીગડા વાળું લુગડું પહેર્યું હોય મને દેખાડો તો, કોઈએ થીગડા વાળું પહેર્યું? ઓલા કાગળિયા વીણતા એના હાથમાં 25-25 હજારના મોબાઈલ, મને તેમ થાય ખારું જીવે એવું આવ્યું હોય ને કઈ.
શું ઘટે છે? પણ આજે દુનિયા રોવાની એવી થઈ ગઈ, શેઢો જ નથી ભલા માણસ. હજી અમારી પાસે કઈ નથી, હજી કઈ મરો કઈ ન હોય તો. અરે હું જોવે છે કઈક શેઢો તો હોય કે નહીં ભલા માણસ. હું તો બેનો દીકરીઓને ખાસ કહું કે તમે તો આ દુનિયામાં બાપુ શક્તિ છો, ધારો તો તમે આજે બાળીને ભસ્મ કરી દી હોય, તાકાત છે તમારામાં. પણ હવે તમે જે ફેશનમાં દી ઉઠાડ્યો કોને કેવું? ફેશન કરો બાપુ, વાપરો, તમને ભગવાને આપ્યા હોય, તમારા ઘરના પૈસા હોય, ધણીના પૈસા હોય, વાપરો, ખાઓ પીઓ, મોજ કરો, પણ બાપુ દેહના પ્રદર્શન ન હોય. મારા રામ, તમે તો શક્તિઓ છો. જ્યાં ધર્મ ધ્રુજ્યો હો નથી પુરુષ પૂગી કયો નહીં આ દેશની આબરૂ બાપુ દીકરીઓ રાખી. તમે કયો તો હવાર સુધી દાખલા આપો. દીકરીઓ રામચંદ્ર પરમાત્મા વનમાં ગયા ને તેથી વનવાસ રામને હતો, સીતાજીને નહોતો. વિચાર કરજો, સગાળશાની ઝૂંપડીએ બાપુ જેથી અખિલ બ્રહ્માંડનો માલિક આવ્યો ને, સાધુનો વેશ કરીને દીકરો કપાયો. વાત લાંબી છે, ટૂંકામાં કહું. એ દીકરો કપાવ્યા પછી ઈ કહે છે બીજો દીકરો મારા ભેગો બેહાડો. તો કે બાપુ એક જ હતો. થાળીને ઠેબુ મારીને ઉભો થઈ ગયો, તમે વાંચ્યા થઈ ગયા, હવે મારે ખવાય નહીં, પેલા બોલવું જોઈએ. તેથી સગાળશા ભાંગીને ભૂકો થઈ ગયા હતા ને બાપુ એક વાણિયાની દીકરી એમ કહે છે કે બેહી જાઓ, હવે લગામ લાવો મારા હાથમાં. એક વાણિયાની દીકરી બાપુ રણચંડી બની કે બાપુ બેહી જાઓ, બેહી જાઓ, હવે જમ્યા વગર નથી જવાનું, બેહી જાઓ. ઈ જ્યાં ધર્મ ધ્રુજ્યો બાપુ દીકરીઓ હાથમાં લગામ લીધી છે. હું તો એમ કહું છું કે આપણા ઘરમાં હોય ને તો હાસવજો, નકર જો મેળ નહીં પડે પછી જો કાંઈ ડખો ખાલ્યો તો. શક્તિ છે, એક લખી લેજો. એ તો બાપુ બાપની આબરૂ આડી આવતી હોય, નકર એમ કે ને તારા ઘરનું પાણી નથી ભરવું, બાપુ કટકા કરી નાખો, ન ભરે, એ શક્તિ છે. રામાયણ છે ને રામાયણ, એમાં સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા કે હરણ થયું. તે સીતાજીને લક્ષ્મણ રેખા હોય, આપણે ન હોય? રામાયણ ઈ કે છે આપણને બધાને છે, દીકરાને હોય, બાપને હોય, માને હોય, પત્નીને હોય, દીકરીને હોય, વહુને હોય, બધાને હોય. લક્ષ્મણ રેખા જે ટપી જાય ને એનું બાપુ હરણ જ થાય. તમે એવું ન માનતા રાવણ મરી ગયા, ગામો ગામ રખડે. બીજી વાત તમને રામાયણની કહું કે રામચંદ્ર પરમાત્મા હોનાનો મૃગ આવ્યો અને સીતાજીએ કીધું કે છે ને ભાઈ, આપણે રામાયણમાં સાંભળ્યું છે, હોનાનો મૃગ આવ્યો અને એ સીતાજીએ કીધું કે આને તમે મારીને લઈ આવો. તો હું એમ કહું છું કે હોનાનું અણિયું અહીં આવ્યું હોય તો આપણે ન માનવી કે હોનાના જ નહીં અણિયા હતા હોય, તો રામને નહીં ખબર પડી હોય, ઈ પાદરા હાલતા થઈ ગયા. પણ એ તમને મને શાન કરે છે કે મોહની વાંહે તમે ધોડો ને એટલે વાંહે ઘરનું પતન જ થાય. લખવું હોય તો લખી લેજો. રામાયણ છે ને સે જુદી દુનિયા ચિતરી નાખી જુદી, ભજન સમજાય એવી વાત નથી. એક વાણી કહે છે ને કે પેલા મેં જન્મ્યા ને પછી જન્મ્યા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મ્યા ને પછી જન્મી માં, વાહ નો તોડી નાખે કોક. લ્યો આવું હોય? અમે કહીએ છીએ હોય, હવે તમારા ચકડા કામ ન કરતા એમાં અમે શું કરીએ?
આની માટે બાપુ સંતનું શરણું જો આ નિશાળમાં યુનિવર્સિટીમાં નથી ભણાવતા, એની માટે બાપુ સાધુના ધોતિયા ધોવા પડે ને ચીપિયા ખાવા પડે, પગ દબાવવા પડે, તો કંઈક આમાંથી નક્કી થાય. કારણ કે આ સાધુને દુનિયા પગે લાગે છે ને, ઘણા એમ કે આમને શું પગે લગડાવા છે ને. હું તો કહું કે આમને પગે લાગે છે ચાર ઘણા ગાળ્યું દે છે, તને નહીં ખબર હોય. એક મને કહેતો હતો ઈ કે ભગવાન છે ને સૂર્ય ભગવાન એક જ એવો છે, બાકી બધા ભગવાન ખોટા. મેં કેમ? એ કે સૂર્ય ભગવાન એક જ એવો છે, ઝૂંપડામાં હરખો પ્રકાશ દે અને બંગલામાં હરખો પ્રકાશ દે, એવો એક જ ઈશ્વર સૂર્ય છે. મેં કીધું ઈ વાત તારી મુદ્દાની છે, સૂર્ય બંગલામાં એટલો જ પ્રકાશ આપે ને ઝૂંપડામાં એટલો જ આપે, પણ બાપુ તારા અંતરમાં જો અંજવાળા કરવો હોય તો કોક સાધુનું શરણું જોવે, એ સૂર્ય ભગવાનની તાકાત નથી. લખવું હોય તો લખી લેજે નારાયણ. એની માટે કોક સાધુ જોવે, કોક સંત જોવે. આ જેટલા જેટલા મહાપુરુષો થયા ને બાપુ, સાધુના ચરણે, સાધુના ચરણે, સંતના ચરણે, સદગુરુના ચરણે જ બોલ્યા. કોઈ દરબારના ચરણે, પટલના ચરણે, ભરવાડના ચરણે કોઈ બોલ્યું જ નથી. તેથી એ બધા બાયું ચડાવે એવા નહીં હોય કોઈ, એમ ન પતે, મારે મહેનત કરવી પડે. આ એક બુશર્ટ હોય ને એનો ઉજળો કરવો હોય ને તો હાબુ જોવે ને ધોકાવો જોવે, મળવો જોવે ને હુકવવો જોવે, મેલો એની હાથે થાય. ઉજળો કરવામાં જ મહેનત કરવી પડે. 1 કરોડ રૂપિયાનો બંગલો હોય, એમાં બેનું દીકરીઓ કચરા પોતા કરતા જોઈએ છે, કોઈ કચરો નાખતા જોઈ? કચરો ક્યાંથી આવે? કચરો તો આવવાનો જ. એટલે સંતો કહે છે કે આ કરોડ રૂપિયાનો બંગલો છે ને, આમાં કચરા પોતા બાપુ ભજન રૂપી ચાલુ રાખજો, નકર ગરી જાહે કચરો, કોઈ બાપો નહીં કાઢે. માણા જેવો અવતાર મળ્યો છે રામ. મને તો એમ થાય કે દી ઘાએ ઘા જાય છે, આપણે કાલ મરી જાહું, કાંઠે જ ઉભા છે, ખબર નહીં પડે વ્યા જાહું તો. એટલા માટે એક વાણીમાં એવું કહે છે, જ્યાં જ્યાં બાપુ ભજન છે, જ્યાં જ્યાં સત્સંગ છે, જ્યાં જ્યાં સાખીઓ છે, જ્યાં જ્યાં લોકગીત છે, ત્યાં વાતો પડી છે. એમ નામ બાપુ ભજન ન બને. અને એમ નામ જો બનતા હોત ને તો અત્યારે આધુનિક યુગ છે, એક ભજન બનાવીને બજારમાં મૂકો છો હાલે તો. સંતોએ બાપુ અનુભવ કરી અને ક્યાં શું પડ્યું એનું. સવારામ બાપા કહે ભજનના ભરોસે રેજે, અંતે ઈનર ઓપશે, અમર બીજક જેને હાથ લાગ્યો એને કાળ કેમ લોપશે. અરે સવારામ બાપાએ બાપુ હા ઉઘાડી વાત, આ તમારા પડખામાં 50 થી 60 વર્ષની વાત. તમે જો બજાણાની જેલમાં જબુ મારે સવારામ બાપાને બેને પૂરે અને બાપુ જબુમાં વાણી કરે, ખૂટલ રે પોરો ને વધ્યો ખઈ દુનિયા બતાવે બાપુ અમને ડારો. આ ભજનના માર્ગે ચડ્યા એ અમારો ગુનો. મીરાનું કામ કર્યું, નરસિંહનું કામ કર્યું ને આજ નહીં આવે તો દુનિયા શું તમારી મારી માથે વિતાડશે. તેથી સવારામ બાપા કહે છે કે જબુ જબુ શાંતિ રાખ, શાંતિ રાખ, કોઈ નહીં અમારા નાથે આબરૂ નથી જવા દીધી, હું કામ ને મુંજાશ. અને એ હળાહળ કળિયુગમાં બાપુ બજાણાની જેલના તાળા તોડ્યા છે તો કયું ભજન કર્યું છે હજી આપણને નક્કી જ નથી થતું ભલામણા.
મેં કીધું હું મારી પોતાની વાત કરું, મને જો માણા બનાવ્યો હોય તો આ સાધુ, નકર આપણે ભરી બંદૂક સામે ઊભો હોય ને તો આપણને કાંઈ બીક નથી લાગતી. આ હું સત્ય હકીકતની વાત કરું છું. અને નકરા માર્યા છે એવું નથી, મેં મારે ધરીને ખાધો છે કે અહીંયા હું કોકને મારું તો મને થોડા મૂકે. માર્યા છે એટલા ને મારે એટલા ને ખાધો છે. પણ બાપુ ખટારો આંક્યો અને હિન્દુસ્તાન આખું રખડી આવ્યો છું, પણ કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી તેથી 5 લાખની શરત મારીને આવજો મારી પાસે, હું પુરવાર કરી દઈશ. એમ મારું કુળ કયું, મારું ખાનદાન કયું, મારા મા બાપ કોણ, આનો પાવર ન હોય તો મરી જવાય ભલા માણા. ખટારાનો ડ્રાઈવર કોઈ પાણી ન પાય, પાણી મારા રામ. આ અમને આ ઉપર ચડાવ્યા છે, તમે સાંભળો છો બાપુ, આ કયું ભજન છે? અરે આ સાધુ સંતોની બાપુ જ્યાં ધર્મના વાવટા ફરકે હરિહરની હાકલું પડે છે. હું તો ઘણાને એમ કહું કે આપણે ખેતર છે, વાડિયું છે, કારખાના છે, ગાડીયું છે, બંગલા છે, આવડા ખાલી લંગોટિયું બાંધી બાંધીને બેઠા છે ને આખી દુનિયાને ખવડાવે છે. આ લાવે ક્યાંથી છે એમને કાંઈ વાડિયું ઘોડિયું છે કાંઈ? અને 100 જણા આવે ને હજારે આવે, કોઈ ન કીધું કે અમને ખાવા ન મળ્યું, તોય હજી આપણા સકડા નથી ઉઘડતા. તમે જોવો તો ખરા, બુસારું છે, એવડું ઢાંક્યું છે, સાંટો નથી પડતો. અરે સંતો તો રોયા ભલામણા. જેસલની વાણી કે રોઈ રોઈ કોને સંભળાવું, સતાર બાપુની વાણી કે જેને જેને કહું એ કયું ન માને, મૂર્ખો ગણી મને મારે છે લાતું. અમરમાની વાણી એમ કે હાલ રે ફકીરી મારી દેવાંગી વિના બીજું કોણ જાણે. બાપુ સંતો તો રોયા છે, આપણને મગજમાં નથી બેહતું. સંતોએ તમને મને ઘણું બધું આપ્યું છે, પણ હવે આપણે તમે જુઓ તો ખોટું જ હાલે બધું. જ્યાં જુઓ ને ત્યાં ખોટું જ હાલે. તમે ચોખ્ખું ઘી લઈને બજારમાં રાયડું પાડો ને, ચોખ્ખું ઘી છે, ચોખ્ખું ઘી જો 2 કિલો ખપે તો મને કહેજો, ન ખપે. દારૂ ઓલા બાવળિયામાં વેચે તો ખપી જાય, બોલો પીપળે પીપળા ખાલી થઈ જાય. અમુક અમુક તો બંધાણી થોડાક મોડા ખૂટી રહ્યો, આ તો ન મળ્યો, એટલે 3 પીપળા ભર્યા તને ખૂટી રહ્યો. બોલો આપણને એમ થાય ખારું આ ચોખ્ખું ઘી છે નથી ખપતું અને ઓલા પીપળા ખૂટી રહે. બોલો ત્યાં આપણને એમ થાય ખારું આમાં હાચું શું? જીવન મળ્યું છે બાપુ, અમૂલ્ય જીવન મળ્યું છે. મને તો એમ થાય કે જે સમય આપણને મળ્યો છે ને અટાણે, આપણા ગઢાએ બાપુ 2 ટાઈમ હારો રોટલો નહોતો પાડ્યો, હે હારું લુગડું નથી પહેર્યું, અને આપણે હું ઘટે છે. મને તો એમ થાય કોઈ શેઠો જ્યાં જાવ ત્યાં બધા રોવે જ છે. યાર આપણને એમ થાય કે આપણે રોવું, પણ રોવું ક્યાં? જેની પાસે જાવ એની પાસે રોવે જ છે બધા. છોકરાને વેવાઈ તેડી ગયા, છોકરાને વહુને કે મોકલતા નથી. બીજા પાસે જાય કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા, જામીન ચડતા નથી. બીજા પાસે જાય કે ડોબું વિયાણું દોવા નથી દેતું. આપણે એમ થાય ખરું આપણે ક્યાં રોવું, આખી દુનિયા રોવે છે. હરીને મેળવવાય દાસી જીવન રોવે, મીરા રોવે, જેઠીરામ રોવે કે હે મારા નાથ, તું જો અમને ન મળતો તો અમારો માણાનો અવતાર ફોગટ વ્યો જાય. ભલા માણા 84 લાખ યોની છે એવું કે છે સંતો.
પૈસા ને માયા હાટુ બાપુ બસોડા ભરતો હોય તો માણા એક જ. કોઈ જીવ બાપુ પૈસા હાટુ મથોડા ભરે અને કોઈ જીવ ભૂખ્યો રહેતો હોય તો માણાનું ભરાતું હોય તો મને કહો, ભરાય છે? કે આપણે જે જોવે ને બધું એમને જોવે, હવા, ખોરાક ને પાણી ને આ ને તેને બધું આપણી જેમ બચ્ચા હોય. તમે જુઓ પંખી હોય તો પંખી બાપુ આમ ચાઈ લઈ આવે ને એને ખવડાવે અને પાંખું આવે ઉડતા શીખડાવે, પછી એના રસ્તે ને એના રસ્તે. કોઈ દી કુટુંબ ભાડ્યું કે આ પારેવાના માસી થાય છે, આ એના કાકા છે ને આ એની ભાણી છે ને આવું કોઈ ભાડ્યું? કાગડા ને કે આ આનું કુટુંબ છે ભાડ્યું? કોઈ દી એવું સાંભળ્યું કે પાડો સરવા ગયો તો ભેંસ આટું પૂળો લેતો આવ્યો, સાંભળ્યું? આપણે જ બસોડા છે આ બધા, કાંઈ છે જ નહીં ભલા મને. આ બધા કહેતા હતા ને મારી વહુ ને મારો છોકરો ને મારા બાપા, ઓલો કોરોના આવ્યો તો કોઈ અડતું જ નથી. એટલે તારી વહુ છે ને અડને કેમ નતા અડતા? આપણે એની વહુ પાસે આપણે જ પૂછતા હોય કે મારા ભાઈ ક્યાં છે, ત્યાં શું મારી વહુ કહેતો હતો. એટલે ભાઈ હું તો પૂછતો જ તારું, બીજું કઈ કહેતો નતો. તારી વહુ આટલી બધી વાલી હતી તો અડતો કાં નથી અડને? આટલી જ હગઈ છે મારા રામ, કાંઈ છે નહીં, બાકી મરી જવાનું છે વાત. બાકી માણા જન્મે ને જન્મ થયા પેલા બધું માં તૈયાર કરીને રાખે, ઘોડિયાન ખોયાન ગોદડાન બધી તૈયારી માની હોય. અને આ દુનિયા છોડીને તમે જાઓ ને તે દી બધું તૈયાર જ હોય. લાકડા હોય ને ઉપાડનારા હોય ને ગોઠવનારા હોય ને દિવાળી મૂકનારા હોય ને ઘોંકા મારનારા હોય. આ પેલી ને છેલ્લી બે તૈયારી છે તો વટલી નહીં કરી રાખી હોય. પણ થોડુંક હું માલપા કરે ને તો મેં કર્યું મેં કર્યું મેં, તું જા તાર લેતો જાય ને બીજા વાપરશે. શું તું કર આ દેહ, તમે અને હું આ દુનિયામાં આવ્યા ને ત્યારે દેહ લઈને આવ્યા હતા. અને જાય તેથી બાપુ દેહ મૂકીને જવાનો, દેહ નથી લઈ જઈ શકતા, પછી શું લેવા બસોડા ભરવા પડે? અરે હું તો અહીંયા સુધીની વાત કરું, રાતના 2 વાગે તમારા ઘરે આવો ને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી નો પટપટાવે તો મરી જવાય ને ભલા માણા. તમારું કૂતરું તમને નથી ઓળખતું, જગત શું ઓળખે? હે, તમે અહીંયા બજારમાં આવો તો કૂતરું તો જાગી જાય, ન જાગી જાય? એ આમ જોવે આ તો લુખેશ છે, બટકું રોટલો નથી નાખ્યો, શું પૂંછડી પટપટાવી હોય, એને ખબર પડે છે ભલામણા. બાકી મીઠ ભરેલા માનવી જેદી જગ છોડીને જાય, કાગા એની કાણ્યું ઘરે ઘરે મંડાય. બાપુ આપણી નાયતનો ન હોય, આપણા ગામનો ન હોય, આપણો હગો ન હોય, પણ એવો માણા દુનિયા છોડીને જાય ને હૃદયમાં આંચકો લાગે, ઘરે માણા જેવો માણા વિયો ગયો ભલા માણા. જીવન એવું જીવાય, બાકી તો બધા જીવે જ છે. અને એના માટે બાપુ સંસ્કાર જોવે ને સંસ્કાર માટે સારી જનેતા જોવે. એટલે આ બહેનોને હું એટલા માટે કહું છું કે ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય અને જન્મ થયા પહેલા એક વખત રામાયણ ને ગીતા હોરા નીકળી જાવ, જો આપને ટેકો દેવું સંતાન ન થાય તો હું ભજન ગાવાનું બંધ કરી દઉં. આપણા ગ્રંથોની શું તાકાત છે, આપણા સંતોની શું તાકાત છે ઈ તમે જુઓ. ગંગા સતી પાનબાઈ જેવી દીકરીઓ થાય અને હરિશ્ચંદ્ર ગોપીચંદ ભરથરી જેવા દીકરા થાય, ન થાય એવી વાત નથી. પણ આની માટે બાપુ મહેનત માને કરવી પડે.
માં ધારે ને એવા સંતાન પેદા કરી શકે. વહુ ને હારો ભેગા પાણી પૂરીયું ખાતા હોય ત્યાં શું ગોપીચંદ ભરથરી થાય? 60-60 વર્ષની થઈ હોય ઉમરા વચ્ચે રહી રહી સબે રમતી હોય, ઢબો ને ઢાંસ. હવે ઢબો ને ઢાંસ તો તારી હારે મનાણા એના થઈ ગયા. શું એમાં તમે જોવો તો ઓલા વાળ કપાય, ખીલકોડીના પૂંછડા જેટલા હોય વાંહે વાળ, આમથી આમ ને આમથી આમ. અરે તારો વેતો શું આમાં 5-5 હજારની હાડીઓ હોય ને બાપુ ખંભે પડી હોય, બોલો. અરે પાછો હારા આદમીના શેડા નો હમે એટલો રૂમાલ હોય માથે ઢાંક્યો, તડકો બહુ પડે, તડકો. તડકાની દીકરી આ હાડી હોય ને હાથ પેઢીનું નામ ઉજળું થાય. અરે સંસ્કારની જરૂર છે ભલામણા હારી છે ને. અને હું તો બહેનોને ખાસ કહું કે તમે જો આ ધર્મને મર્યાદા મૂકી દો ને એટલે હવે દુનિયામાં કાંઈ વધ્યું નથી. લખવું હોય તો લખી લેજો. અને આ ભજન બાપુ એક જ વસ્તુ એવી છે કે આમાં મા દીકરો બે એક ને બાપ દીકરી બે એક ને ભાઈ બેને બે એક, એવું જો વધ્યું હોય તો હવે ભજન એક જ છે. બાકી જે ભગવાન ટીવીમાં જોયા જેવું નથી, પેપરમાં જોયા જેવું નથી, કાંઈ છે નહીં રામ. હવે આ જો વધ્યું હોય તો આ સંતના શરણે ને સંતના સાનિધ્યમાં જ કંઈક બાપુ બેહવાની મજા છે. બાકી તો જે હરી કોઈને બોલાવ્યા જેવા નથી. એમાં આ મોબાઈલ તમે જોવો ને, આપણે કોકના ઘરે જઈને આવો નથી બોલતા, આવો એમાં પાણી છે ને ભાઈ મોબાઈલમાં જ પડ્યા હોય, બોલો. એટલે મોબાઈલ તો બાપુ છે ને ખતમ કરી નાખી, માનવતા ખતમ કરી નાખી, હગું મટાડી દીધું બધાનું. મોબાઈલ ઘણા એમ કે વાપરતા આવડે સારો, હું તો ના જ પાડું કે મોબાઈલ સારો છે જ નહીં. વાપરતા આવડે તો સારો નથી, નો આવડે તો સારો નથી. એ જે ઓલા ડબલા હતા એ બધા બરોબર હતા, પણ હવે આમાં કઈ હાલે એવું નથી. એક અને પાછા રાડવું પડે, મોંઘવારી બહુ મોંઘવારી, પણ તારે ચા કારખાનું હાલે? ત્રણ મોબાઈલમાં શું કઈ નાખ્યા વગર હાલતું છે? તારે શું આ ત્રણ મોબાઈલ ને શું કરવા? મોંઘવારી તો ધંધો ન કરવો એને છે, કામ કરવું એને કાંઈ મોંઘવારી છે જ નહીં રામ. મોંઘવારી હોય તો બાપુ કોઈ થીગડા વાળા ન પહેર્યા હોય, એવું છે જ નહીં. આ તો બધું મન મનાવવાની વાત છે. એટલા માટે બહેનોને એટલે કહું છું કે તમે બાપુ સંસ્કાર આપશો તો જ આ દુનિયામાં બાપુ સંતાન સુધરશે, બાકી છે ભગવાન કાંઈ છે નહીં. દીકરીઓ કોઈને ગમતી નથી, બોલો. દીકરા હાટું રાંદલ તેડે અને પછી ઓલી ગોણીઓ હાટું દીકરીઓ ગોતે. એટલે આમાં ગોણા ગોતો ને સાચું સમજાતું જ નથી. શું કેવું? મને એક જગ્યાએ કહેતા હતા, એક બાપુ હતા, આવી રીતે સંતોનો મેળાવડો હતો, અમે આની કોલેજ ક્યાંક આવ્યા હતા, તો એ બાપુ મને એવું કહેતા હતા, મને કે તમે તમારા જેવા બધા કહે છે, અમે સાધુ સંતો કહે છે કે મા બાપની સેવા કરો, મા બાપની સેવા કરો, પણ કે કોઈને અસર કેમ નથી થતી? મેં બાપુ મારી પાસે એક આઈડિયા છે, પણ મેં મારું માને નહીં કોઈ. તો મને કે હું, મેં કહું બાપુ હું કહું એ જો કરે ને કોઈના મા બાપ ન દુખી થાય. મને કે કેવી રીતે? મેં કીધું બેનું ને છે ને મમ્મી પપ્પા ગમે છે ને હાવું હારા નથી ગમતા, અને ભાઈને મેં કીધું હાવું હારા ગમે છે ને બે મમ્મી પપ્પા નથી ગમતા. એટલે મેં કીધું આ બેનું જે હારે જાય છે ને એના બદલે જો ભાઈ હારે જવાનું થાય ને તો મેં તરત સમાધાન ન થઈ જાય.
બાપુએ જો કે ખરેખર કાન પકડ્યો, મને કે દરબાર તમારી વાત વિચારવા જેવી છે. મેં કીધું એ ભાઈને, મેં કીધું અહીંયા હવ હારા મળી રહે ને બેન ને મમ્મી પપ્પા મળી રહે, આશ્રમ મેં ખાલી થઈ જાય કે ન થઈ જાય? પણ મેં કીધું આ કાયદો આપણેથી આગળ ન વધે, પણ કે જો આવું કરી નાખે તો કોઈના મા બાપ દુખી ન થાય. તમે જોજો, જાણે છે ને હાવું હાર આવે ને ત્યાં ગદબમાં બકરું રખડે એમ રખડતા હોય, મમ્મી મમ્મી ને પપ્પા પપ્પા કરતા હોય. એટલે આ તો ડુપ્લિકેટ છે, એટલે અસલ ભૂખ્યા રહ્યા ઈવડે ઈ છે. એમને રોટલો દો, એમને દો. આ તો મમ્મી કઈક જરૂર હોય તો કહેજો, ગાડીની જરૂર હોય તો કહેજો, પૈસાની જરૂર હોય તો કહેજો, ફલાણું કહેજો. ઓલે હગીમાં એમ કે બેટા ગામમાં જાતો શીકણી લેતો હોય તો આયા સોટે, એટલે 3 રૂપિયાની શીકણી સોટે તો આને તું ગાડીને પૈસા ને બધું કે. અરે બાપુ, એક લોહીનું જો દૂધ કરીને તમને મને પાઈને તમારો મારો જો ઉછેર કરતી હોય માં, હે, એક લીલે તમે હુતા હોય અને માં અહીંયા હુવે ને તમને હુકામાં હુવરાવે, મોઢામાંથી કોળિયા કાઢીને તમને દઈને મોટા કરે, કાલ મારો દીકરો મોટો થઈ જાય. અને બાપુ એ મા બાપના અરમાન કેવડા હોય ભલામણા. મોટા થયા પછી જો રોટલો ન દે તેથી બાપુ એ મા બાપના અરમાન ભાંગીને ભૂકો ન થઈ જાય. પણ હવે આ કોઈને ગમતું જ નથી. તમને ન ખબર પડે, તમને ન ખબર પડે. એટલે ખબર નહોતી એટલે 100 વીઘા રાખી હતી, તું 10 10 વીઘાના ઉલાળિયા મીંડ્યો કરવા. પણ જાવું છે હવે, તારો રોટલો ખાવાનો છે, અમારે ક્યાં જવું? કેટલાય અફસોસ કરે છે. નથી ઈવડા એમ કે છે કે દીકરો એકાદો દે, દીકરો દે છે. ઈવડા એમ કે આના કરતા ન દીધો હોત તો સારું હતું. તો આપણે એમ કે સારું હાસું શું?